હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું છાશનો હોમમેડ મસાલો. મસાલા છાશ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો આજે હું તમને બે રીતથી છાશના મસાલા કેવી રીતે બનાવવા એ બતાવીશ. તો ચાલો જોઈએ. આ હોમમેડ મસાલો તમે બનાવીને લાંબો ટાઈમ સુધી તમે સ્ટોર કરી શકો છો. તો ચાલો જોઈએ. રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને આવી અવનવી રેસીપી જોવા માટે પ્રિશા ટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. છાશનો મસાલો બનાવવા માટે મેં અહીંયા ત્રણ ટેબલ સ્પૂન જીરું લીધું છે અને જીરુંને સ્લો ફ્લેમ પર શેકી લઈશું, જેથી એનો કલર અને સ્મેલ જળવાઈ રહેશે. તો આ રીતે સ્લો ગેસ પર આપણે હલાવતા રહીશું અને જીરાને શેકી લઈશું. જીરું શેકાય એટલે એની સ્મેલ ખૂબ જ સરસ આવે છે અને આટલું જીરું શેકાતા બેથી ત્રણ મિનિટ જેટલો સમય લાગે છે. હવે જીરું શેકાઈ ગયું છે અને ગેસ બંધ કરી દઈશું અને આને ઠંડુ થવા માટે મૂકી દઈશું. ઠંડુ થઈ જાય ત્યારબાદ એમાં હાફ ટેબલ સ્પૂન કાળા મરી, વન ટેબલ સ્પૂન સંચર અને વન ટેબલ સ્પૂન જેટલું મીઠું ઉમેરી લઈશું અને એને ક્રશ કરી દેવાનું છે. તો એક મસાલાનો પાવડર તૈયાર છે. હવે આપણે બાઉલમાં કાઢી લઈશું અને હવે બીજો આપણે મસાલો રેડી કરી દઈશું. હવે આપણે બીજી રીતથી મસાલો બનાવીશું. તો એના માટે કોથમીર અને ફુદીનાને ચોખ્ખા પાણીથી ધોઈને સૂકવી લઈશું. તો ઘરમાં જ આપણે સૂકવવાનો છે. સુકાઈ જાય એટલે આપણે કોથમીર અને ફુદીનાને મિક્સર જારમાં એડ કરીને ક્રશ કરી લઈશું. તમે આ રીતથી મસાલો બનાવીને બાર મહિના સુધી સ્ટોર કરી શકો છો. આ કોથમીર ફુદીનાનો મસાલો તમે કોઈ સબ્જીમાં કે પાણીપુરીના પાણી માટે પણ યુઝ કરી શકો છો. તો આ બીજી રીતથી મસાલો પણ રેડી છે. હવે આ બંને પાવડરને આપણે મિક્સર જારમાં મિક્સ કરવાનો છે. તો ટુ ટેબલ સ્પૂન જીરાનો પાવડર લઈશું અને વન ટેબલ સ્પૂન કોથમીર ફુદીનાનો પાવડર લઈને મિક્સર જારમાં ક્રશ કરી લઈશું. બંને સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે મસાલા છાશ બનાવી દઈશું. મિક્સર જારમાં એક ચમચી જીરાનો પાવડર, અડધી વાટકી દહીં અને થોડુંક પાણી ઉમેરી લઈશું અને આને બ્લેન્ડ કરી દઈશું. હવે આ મસાલા છાશને સર્વિંગ ગ્લાસમાં લઈ લઈશું. તો જીરાવાળી મસાલા છાશ રેડી છે. હવે હવે એવી જ રીતે આપણે બીજી રીતે મસાલા છાશ રેડી કરી દઈશું. તો બીજી રીતથી પણ મસાલા છાશ રેડી છે.
બંને મસાલા છાશને ગાર્નિશ કરી દઈશું. તો જીરા છાશમાં જીરાનો મસાલો, ગ્રીન કલરની છાશમાં કોથમીર ફુદીનાનો મસાલો ઉમેરીને ગાર્નિશ કરી દીધો છે. તો ફ્રેન્ડ્સ, ખૂબ જ ટેસ્ટી બે રીતથી મસાલા છાશ રેડી છે. I hope તમને મારી આ રેસીપી સારી લાગી હશે. આ બંને મસાલાને તમે એરટાઈટ ડબ્બામાં ભરીને આખું વર્ષ સ્ટોર કરી શકો છો. આવી અવનવી રેસીપી જોવા માટે સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.